નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો.
નમસ્કાર, મુખ્ય સમાચાર સાથે હું ભરત ગુપ્તા. આજના મુખ્ય સમાચારોમાં ગુજરાતભરમાં ઉજવાતી વિજયાદશમીની સાથે ગણપતિ બાપાની વિદાયનું પણ ધામધૂમથી આયોજન કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને કલોલ શહેરમાં ના તાલે ઉત્સાહભેર ગણેશ વિસર્જન યાત્રા યોજાઈ રહી છે. કલોલમાં ના તાલે ગણપતિ બાપાની વિદાય, મુખ્ય માર્ગો પર ભવ્ય શોભાયાત્રાનું આયોજન. ગુજરાતના અનેક શહેરોમાં ગણેશ વિસર્જનની ભવ્ય શોભાયાત્રાઓનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને કલોલ શહેરમાં ગણેશોત્સવના અંતિમ દિવસે ના સંગીતના તાલે ભક્તિભર્યા માહોલમાં બાપાની વિદાય કરવામાં આવી રહી છે. નગરના મુખ્ય માર્ગો પર, જેમ કે મેન બજાર, ટાવર ચોક, સ્ટેશન રોડ અને ખૂની બંગલા ચાર રસ્તા ઉપરથી આ ભવ્ય વિસર્જન યાત્રા પસાર થઈ રહી છે. મિત્રો, ની ધમાકેદાર ધૂન પર યુવાનો ગરબા અને નૃત્ય કરતા જોવા મળી રહ્યા છે. ઉમંગ અને ઉત્સાહની આ ઉજવણીમાં નગરજનો મોટી સંખ્યામાં જોડાયા છે અને ગણપતિ બાપા મોર્યા ના ઘોષ સાથે બાપાને શ્રદ્ધાપૂર્વક વિદાય આપી રહ્યા છે. શ્રીજીની શોભાયાત્રા સાથે નગરજનો મોઢે મોઢ ભજનો ગાતા અને સુમધુર સંગીત સાથે શાંતિપૂર્ણ રીતે ગણપતિ બાપાની વિદાય આપી રહ્યા છે. વિસર્જન યાત્રાના રસ્તા પર ખૂની બંગલા ચાર રસ્તા નજીક મોટી ભીડ એકત્રિત થઈ છે, જ્યાં ભક્તો બાપાના દર્શન કરવા ઉમટી રહ્યા છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા કલોલ પોલીસ અને સ્થાનિક તંત્ર દ્વારા સજાગ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. શાંતિપૂર્ણ અને ભક્તિભાવના માહોલમાં વિસર્જનનું આયોજન સુમેળભેર ચાલે છે. વિસર્જન યાત્રા દરમિયાન રોકડનાથ મહાદેવ મંદિરના મહંત મહેન્દ્રગીરી ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ ભક્તોને છાસ, ફરાળી ખીચડી અને મોતીચૂરના લાડુનો પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો, જેનાથી ભક્તોમાં ઉમંગ અને આનંદ વધુ જોવા મળ્યો. ગુજરાતમાં આજના ગણેશોત્સવના અંતિમ દિવસની ઉજવણી ભક્તિ અને આસ્થાથી ભરપૂર રીતે પૂર્ણ થઈ રહી છે. વધુ અપડેટ્સ માટે જોતા રહો, હું છું ભરત ગુપ્તા, આપના પોતાના ન્યૂઝ ચેનલ Prakop News પર.